મારી પાસે કોઈ તાર આપ્યો છે, અહીંયા હું આકૃતિ અહીંયા દોરું છું. આવો કોઈ તાર, અર્ધવર્તુળાકાર તાર આપ્યો છે. આમાંથી બાર એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય. કેટલા એમ્પિયર? બાર એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય. અહીંયા આની ગતિમાર્ગની અહીંયા કેન્દ્ર છે, આ કેન્દ્ર અહીંયાથી આ મારી પાસે બે સેન્ટીમીટર છે આર. આ અર્ધવર્તુળાકાર ચાપમાં વાળવામાં આવે તો પેલા પેલો એ એ પોર્શન જોઈએ આપણે. એ પોર્શન સીધા વિભાગ વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું હશે? અમારી પાસે ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર બી બરાબર mu zero I D L sine થીટાના છેદમાં આર સ્ક્વેર છે અપોન ફોર પાઈ. આવું બાયોસાવરનો નિયમ હતો. અહીંયા જો અહીંયા જે ખૂણો છે આની સાથેનો કેવો બનાવે છે? ઝીરો. જ્યારે ઝીરો ખૂણો બનાવતો હોય ને ત્યારે એનું ચુંબકીય ક્ષેત્ર કેટલું હોય? ઝીરો. ધ્યાન રાખજો, કોઈ અક્ષ પર આવા ઘણા બધા એમસીક્યુ આવશે. આ અહીંયા મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું. આ તારને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું થશે મારી પાસે? ઝીરો. ટેક્સ્ટ બુકની અંદર આપ્યું નથી. આ તારને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું થાય? ઝીરો, કારણ કે અક્ષ ઉપર છે. આ પહેલો ઓપ્શન આપણને થઈ ગયો. અર્ધવર્તુળાકાર ચાપના કારણે મળતા બી, મારે ચુંબકીય ક્ષેત્ર જો શોધવું છે, બી બી પોર્શન મારે શોધવું છે. બી અર્ધવર્તુળાકાર ચાપને લીધે, અર્ધવર્તુળાકાર ચાપને લીધે ઉદ્ભવતું મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. જો આખી ચાપ હોય ને તો બી બરાબર મ્યુ ઝીરો આઈ ના છેદમાં શું આવે? ટુ આર આવે. તો અહીંયા મારી પાસે કેટલું છે? અડધી ચાપ છે, તો મ્યુ ઝીરો આઈ ના છેદમાં શું આવશે મારી પાસે? ફોર પાઈ. આ પૂર્ણ ચાપ હોય ત્યારે અથવા પૂર્ણ વર્તુળ, પૂર્ણ રિંગ હોય ત્યારે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. અડધી રિંગ છે તો ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મારી પાસે એટલું. અહીંયા mu zero upon four pi, sorry four R, four R. આની કિંમત છે ફોર પાઈ ગુણ્યા ten raise to minus seven. વિદ્યુત પ્રવાહ છે મારી પાસે બાર એમ્પિયર, છેદમાં આ ફોર અને ત્રિજ્યા આપી છે બે સેન્ટીમીટર, એટલે બે ગુણ્યા દસની માઇનસ બે, જે જવાબ આવે ટેસ્લામાં. આ રિંગને લીધે, આ રિંગની ઉપરથી આમાં વિદ્યુત પ્રવાહ આ દિશામાં જાય. તમે જે દિશામાં વિદ્યુત પ્રવાહ જાય એ દિશામાં અંગૂઠો રાખો અને પકડો. તમે આ તારને તમે પકડો, નીચે તરફ પકડો, આવી રીતે નીચે તરફ મળે. આ તારથી નીચે બિંદુ છે, જો નીચે તરફ ચુંબકીય ક્ષેત્ર કઈ તરફ હશે? અંદર જતી દિશામાં હશે. કઈ દિશામાં? અંદર જતી દિશામાં. અહીં લખી દઉં કયું ચુંબકીય ક્ષેત્ર કયું હશે મારી પાસે? બી પોર્શનની અંદર અંદર જતી દિશામાં ચુંબકીય ક્ષેત્ર હશે, અંદર જતી દિશામાં.
ચુંબકીય ક્ષેત્રની દિશા. આપણે સી ઓપ્શન જોઈજો. આ જ આકૃતિને તમે આવી રીતે કરી નાખો, આ જ આકૃતિને તમે આવી રીતે કરી નાખો. આ બિંદુ પાસે વિદ્યુત પ્રવાહ આ જ રાખો, એટલું જ રાખો, કોઈ ફરક નહીં. હવે જો તાર છે આ દિશામાં, જે દિશામાં વિદ્યુત પ્રવાહ જતો એ દિશામાં અંગૂઠો રાખો. નીચે તરફ હોત ને તો ચુંબકીય ક્ષેત્ર અંદર તરફ. હવે મારી પાસે ઉપર બિંદુ છે, ઉપર બિંદુ છે તો ચુંબકીય ક્ષેત્ર કઈ તરફ હશે? બહાર તરફ, બહાર નીકળતી દિશામાં. ક્યાં હશે? બહાર નીકળતી દિશામાં, નીકળતી દિશામાં ચુંબકીય ક્ષેત્ર હોય. હંમેશા કોઈ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો ને તો એની આસપાસ ચુંબકીય ક્ષેત્ર આવી રીતે વર્તુળાકાર માર્ગ હોય. અહીંયા એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી જોઈએ. છઠ્ઠો દાખલો.